તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, સોશિયલ મીડિયામાં કોઈ એવો માણસ નહીં હોય કે જે પૂનમબેન ઠાકોર અને ભરતભાઈ ઠાકોરને મિત્રો નહીં ઓળખતો હોય. અને મારા ભાઈઓ, અત્યારે તેમનું એક કાળું સત્ય બહાર આવી ગયું છે. તો મિત્રો, શું છે તેનું કાળું સત્ય? વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈ, તમને જણાવી દઈએ કે પતિએ પત્નીના પ્રેમી અને તેના મિત્રને નશીલી ગોળી આપી કેનાલમાં ફેંક્યા હતા અને નજીવી બાબતે મિત્રો તેમના પર મિત્રો કેસ નોંધાયો હતો. મિત્રો, પ્રેમ પ્રકરણમાં ડબલ મર્ડરનો મિત્રો પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે. મિત્રો, કે કલોલ તાલુકાના બોરીસા ગામમાં પ્રેમ પ્રકરણમાં બેવફા પત્નીના પ્રેમી અને તેના મિત્રની હત્યાનો મિત્રો ચોંકાવનારો ખુલાસો અત્યારે સામે આવી ગયો છે. મિત્રો, આ ઘટનામાં પતિએ પત્નીના પ્રેમી પાસેથી લીધેલા નાણાં અને આડા સંબંધોનો મિત્રો બદલો લેવા માટે હત્યા કરી હતી. મિત્રો, બનાવ વિગતો મુજબ દશરથજી સોમાજી ઠાકોરને પૂનમબેન ભરતજી ઠાકોર સાથે મિત્રો પ્રેમ સંબંધ હતો. આથી પતિએ ભરતજી ઠાકોરે બદલો લેવા માટે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામે રહેતા મેઘરાજ ઠાકોર અને પ્રકાશ ઠાકોર સાથે મળી મિત્રો આ યોજના કરી હતી. દસ માર્ચની રાતે સાડા આઠ વાગે આરોપીઓએ મહેસાણામાં પૈસા આપવાના બહાને દશરથજી અને તેના મિત્ર ગિરીશ ઠાકોરને ભાભર સ્વિફ્ટ કારમાં લઈ ગયા હતા. બંને વ્યક્તિને ખાવામાં નશીલી ગોળી આપી બેભાન કર્યા બાદ તેઓ બંનેને તેમની કારમાં આરોપી ભરતજી ઠાકોર દશરથજીની કારમાં બેસાડી કલોલ તાલુકાના શેરીસ ગામની નર્મદા કેનાલ પાસે લાવી બંને નર્મદા કેનાલમાં ફેંકી દીધા હોવાની કબૂલાત મિત્રો આરોપી પોલીસ અને ફરિયાદી મહિલા દશરથજી ઠાકોર સામે કરી હોવાનું બહાર આવ્યું છે.
મિત્રો, પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ભરતજી ઠાકોર અવારનવાર દશરથજી પાસેથી પૈસા પડાવતો હતો અને આ પૈસાથી મિત્રો ભાભરમાં શોરૂમ ખોલ્યો હોવાની પણ મિત્રો તેમણે કબૂલાત કરી છે. તો બસ મારા ભાઈઓ, આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા ભાઈઓ, આ માહિતી સોશિયલ મીડિયા આધારિત છે, સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે, તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.